નમસ્તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે તલના વાહનની હરાજી લઈને. તારીખ એક એક બે હજાર પચીસ, વર્ષનો પહેલો દિવસ છે આજે. તલના બજાર કાળાના બાવનસોમાં ઊંચામાં નામ પડ્યા છે અને સફેદમાં સુપર માલ હતા નહીં એટલે બાવીસો ને ત્રેવીસો ને એવા નામ પડે છે અને બે હજારના નામ પડે છે. મીડિયમ માલ હોય તો, સુપર માલ હોય તો પચીસો, છવ્વીસો ને સત્યાવીસો સુધી નામ પડે. તો ચાલો તલની હરાજી જોઈ લઈએ.
રૂપિયા બે હજાર અજરક પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચા પચાસ પચાસ પંચાવન
જોઈ લે ભાઈ, પંચાવન છે.
સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું ભાઈ બે હજાર ને નેવું રૂપિયા નેવું તારે હાર્દિક
હા,
ભાઈ બે હજાર ને નેવું રૂપિયા ભાઈ બે હજાર ને નેવું રૂપિયા
ના ના, બદરી ક્યાં માટે હો.
બે હજાર ને નેવું,
હા હા, કાલ મેં બોલી દીધું, સવા નવ આવી જાય, સાડા નવે કરાવીને કાલે મૂકી આવવાનું.
બે હજાર હાર્દિક અઢારસો
બાર વાગે છે ને એ રિપોર્ટ એને કરી દીધું ને એની દવા ચાલુ રાખી એટલે શું લેવા આવા જરા?
અઢારસો રૂપિયા અઢારસો રૂપિયા અઢારસો
હા, આ બે રિપોર્ટ કરો ને ભૂખા પેટનો ને પછી જેમાં પછી બે કલાક હો એ બતાવી દઈએ ને.
બે મિનિટ
જૂના છે. ના ના, હા,
આવા પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચોતેર ઓગણીસો પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાવન બે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંચ બે હજાર ને પાંત્રીસ રૂપિયા પાંત્રીસ રૂપિયા
બે હજાર ને નેવું,
ચાલીસ
પાંત્રીસ ચાલીસ
પચાસ સાઠ સિત્તેર.
વાયા મૂક દો, વાયા ગઈ. બે હજાર ને સિત્તેર,
એકાવનસો ને એંસી રૂપિયા હજરત નો હજાર ચાર હજાર પાંચસો ભાઈ ચાર હજાર ને પાંચસો રૂપિયા પાંચસો હજાર ચાર પાંચસો ભાઈ ચાર હજાર રૂપિયા ચાર હજાર રૂપિયા ચાર હજાર પચીસ પચાસ પંચોતેર એકતાલીસ પચીસ પચાસ પંચોતેર બેતાલીસ પચીસ પચાસ પંચોતેર તેતાલીસ પચીસ પચાસ પંચોતેર ચુમ્માલીસ પચીસ પચાસ પંચોતેર પંચોતેર ભાઈ ચુમ્માલીસો ને પચાસ રૂપિયા પચાસ પચાસ બે કરો.
એકાવનસો એંશી,
અલે આઠસો ભાઈ આઠસો રૂપિયા આઠસો રૂપિયા આઠસો હજાર આઠસો ભાઈ આઠસો રૂપિયા આઠસો પચાસ આઠસો પચીસ પચાસ પંચોતેર નવસો પચીસ પચાસ પંચોતેર પાંચ હજાર પચીસ ભાઈ પાંચ હજાર રૂપિયા પાંચ હજાર રોયલ કરો.
ચુમ્માલીસ પચાસ,
અરે સીધું બસ સહી મારવા માંડ ભાઈ.
પાંચ હજાર,
ભાઈ અઢારસો રૂપિયા અઢારસો બીજા
નહીં, હા, પાવડર સોળસો સોળસો.
અઢારસો અઢારસો અલે પચાસ અઢારસો પચીસ પચાસ પંચોતેર ઓગણીસો પચીસ પચાસ પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું બે હજાર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પંચાવન બે હજાર ને પંચાવન સાઠ ભાઈ પંચાવન રૂપિયા પંચાવન બજાર જ
બે હજાર ને પંચાવન,
હજાર
નિજાર ને નિજાર ને.
બે હજાર ને પંચાવન.
નિદાન.
ડિસ્કો.